હેલો ગાઈસ, તો કેમ છો તમે? બધી મજામાં જ હશે. તો અત્યારે આપણે જવાનું છે એક ન્યૂ સોંગ શૂટ કરવા માટે. એના માટે આપ જોઈ શકો છો, અત્યારે અમે બધી તૈયારી કરી રહ્યા છે. તો ફાઇનલ અમે નીકળી ગયા છે શૂટ માટે. તો વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરવાનું ન ભૂલાય. ને આજનો ફૂલ વિડીયો તમને બતાવશું કઈ રીતે શૂટ કરીએ એ. જોઈ શકો છો કે અમારી પાછળ શૂટ ચાલી જ રહ્યું છે. તો અત્યારે શૂટનું કામ ચાલુ જ છે.
ગાયોનું કરી નાખ્યું.
ને આ બાકીની ટીમ છે, એ સ્પેશિયલ આપણે સારાથી બરકેવા છે ભાઈઓને શૂટ માટે. તો શૂટ ગમે તો કેમ કે શૂટનો અવાજ અમે ન સંભળાવી શકીએ એના માટે એમ સોરી. તો જોઈ શકો છો, અત્યારે શૂટનું કામ આધો વિધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો પછી આપણે બીજા લોકેશન ઉપર શૂટ કરવા પણ નીકળવાનું છે. અહીંનું થોડાક એક બે શોટ બાકી છે, પણ અત્યારે લઈ લઈએ છીએ અહીંથી. બાકીનું બીજું શૂટ આપણે બીજા લોકેશન ઉપર ઉતારવાનું છે. એના માટે વિડીયોમાં બના રહેજો, વિડીયો તમને ફૂલ મજા આવશે. મેં કઈ રીતે શૂટ કર્યું એ તમને પ્રોપર જોજો, તમને ખબર પડે મેં કઈ રીતે શૂટ કર્યું અને શું શું કર્યું એ બધી તમને આ વિડીયો ફૂલ જોવા મળશે. એટલે તમે વિડીયો ફૂલ જોજો ચોક્કસથી મારા ભાઈ. તે જો તમે ક્યાં ક્યાંથી આ વિડીયો જોવો એ લાઇક કોમેન્ટ કરવાનું ન ભૂલાય ને ભાઈને એક લાઇક ચોક્કસથી કરજો. નો ન્યૂ સોંગ આવે એને પણ એક તમે લાઇક કોમેન્ટ સાથે સોંગ જોજો. અત્યારે તો આપણે કદવારમાં શૂટ કરી રહ્યા છે. આના પછીનું બીજું લોકેશન આપણે સૂત્રાપાડા શૂટ કરવા જવાનું છે. તો વિડીયો પૂરો જોજો. સૂત્રાપાડા પર આપણે શું શું શૂટ કર્યું એ તમને દેખાડીશ અને ફૂલ વિડીયો જોજો મારા ભાઈ, કેમ કે થોડુંક વિડીયો જોવું તો અમને થોડુંક પેલું પડે છે.
અહીંયા જો ની વિડીયો.
ને અત્યારે આ ટીમ અમારે આખી ભેગી જ છે.
હવે હે ને ઊભી જવાનું છે.
તીસરા રીતના કઈ રીતના આમ હાથ?
કઈ વાંધો નહીં, કરી જા.
અત્યારે અમે આવી ગયા છે કદવાર અને આ ભાઈને સપોર્ટ થોડો કરજો. અમે શૂટ માટે આવી ગયા છે વિરોધ કરવા, મુકેશભાઈનો વિરોધ કરવા.
હા ભાઈ,
આ ભાઈને સપોર્ટ કરજો હો, ફૂલ મહેનત કરે છે, આ ભાઈને સપોર્ટ કરજો.
લાઈક કર.
તો આપણે પાછા અત્યારે નીકળી ગયા છે બીજા લોકેશન માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બીજા લોકેશનમાં શું શું કરીએ તમને બતાવું.
તો અત્યારે અહીં કામ પૂરું કરી અને લાલો ચડી ગયો છે. હવે પૈસા લાવે લાલા સીનમાં હતા, તમે જોયેલા જ હશે.
હા, આપણે તો ઓળખતા જ હોય ને.
એ તો વાત છે. આ અરવિંદભાઈને તમે ઓળખતા હશે, ફેસબુકમાં સ્પેશિયલ માસ્ટર છે. આ ભાઈ જોઈ લો, ચહેરો જોઈ લો આ ભાઈનો.
આ બધે ભાઈ ફેમિલી અમે આવી ગયા છે.
આ બધી ફેસબુકમાં છે, સ્પેશિયલ છે.
ફૂલ બાકાજી કયો, ફૂલ બાકાજી કયો.
સ્પેશિયલ ભાઈને સારા થાય, સ્પેશિયલ બરકાવ્યા છે વિડીયો બનાવવા માટે.
તમે ભાઈને પેલા લાઈક કરી દેજો ને ફોલો કરી દેજો.
શેર કરજો અને સપોર્ટ ફૂલ કરજો.
અરે અમારા સોંગ ને પણ વધારજો ને કે
અને આ ટીમ પણ આખી જ છે અહીંયા આખી. એટલે આ ભાઈનું સ્પેશિયલ સોંગ છે.
અમારા સોંગ ને પણ વધારજો હો.
તો પાછા આવી ગયા છે આપણે બીજા લોકેશન ઉપર. તો આ ભાઈ જોઈ શકો છો અને આ ભાઈને તમે ઝાડવા ઉપર ચડાવીને શૂટ ઉતારવા માટે ચડાવ્યો છે અને અત્યારે મારામારીનો શૂટ ચાલુ છે.
અને મેન બોસ અમારા આ છે, આખા કરતા ધરતા આ છે ભાઈ, મેન છે વીઆર ડિજિટલ સ્ટુડિયો સુત્રાવાળા.
જોઈ શકો છો ભાઈને કઈ રીતે મારે એ બધા આપણે શૂટ જ કરેલું છે. આ સોંગમાં આ બધું પણ આવશે, એટલે આ સોંગ જોવાનું ભૂલાય નહીં ખાસ કરીને.
ભાઈનો કોન્ટેક્ટ ચોક્કસથી કરજો.
ને આ સોંગમાં માતાજી પણ આવશે, એનું પણ તમે જોજો, ખાસ આ સોંગ જોજો, બહુ મસ્ત સોંગ છે અને અવાજ પણ એક નંબર છે, એટલે આ સોંગ જોવાનું ન ભૂલાય. તો અત્યારે જો આ બધા માર્યા એના લીધે આ બધી પડી ગયા છે નીચે, તો જોઈ શકો છો વિડીયોમાં તમે. તો આ સોંગ એવું મસ્ત છે, તમને જોવાની મજા આવશે. તો અત્યારે હું પાછું આ સોંગ રિહર્સલ કરશું. તો અત્યારે જોઈ શકો છો મારી પાછળ આખી ટીમ શૂટ કરી રહી છે ને હું વિડીયો બનાવું. તો એક વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરવાનું ન ભૂલાય મારા ભાઈ. પાછું આપ તમે જોઈ શકો છો ભાઈ નીચે પડી ગયા છે, બાકીના લોકો એને મારવાની કોશિશ કરશે એવું ટાઈપનું સીન છે. તો ભાઈ પાછા ઊભા થઈને ફાઇટિંગ પણ કરશે, એ પણ આ વિડીયોમાં તમને હું બતાવીશ, જોઈ શકો છો. કેમ કે બહુ મસ્ત સીન છે અને તમે જોઈ શકો છો વિડીયોમાં કઈ રીતે ફાઇટ છે, એ બધી આપણે ટોટલિંગ સોંગમાં નાખેલું જ છે ને આ સોંગમાં પણ આ ફાઇટ આવશે. તો લાસ્ટનું સીન, ટાટા બાય બાય. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરવાનું ન ભૂલાય મારા ભાઈ. તો પ્રેમથી બોલો જય સોમનાથ. જો તમે પણ સોમનાથથી હોય તો આ વિડીયો ચોક્કસથી એક લાઈક કરજો.